તો હાલો મિત્રો, સ્વાગત છે તમારું મારી એજ્યુકેશન યુટ્યુબ ચેનલ preparationak. મિત્રો, આજે વાત કરીશું જે આતુરતાથી જે રિઝલ્ટની તમે રાહ જોઈને બેઠા હતા, ફાઇનલી આવી ચૂક્યું છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક 212/2023-24, એમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે ગ્રુપ એ અને ગ્રુપ બી બંનેની એક્ઝામ જે લેવાય, એમાં ગ્રુપ એમાં તો જે છે ફાળવણી પત્રો, જે કહી શકાય નિમણૂક પણ આપવાની હમણાં પ્રક્રિયા ચાલુ છે. પરંતુ જે ગ્રુપ બીની જે રિઝલ્ટની રાહ જોઈને કેન્ડિડેટ્સ બેઠા હતા, એમાં મુખ્ય પરીક્ષાને અંતે સફળ અને અસફળ બંને રહેલ ઉમેદવારોની કામચલાઉ યાદી પ્રસિદ્ધ કરવા બાબત આ એક નોટિફિકેશન જાહેર થયું છે. રિઝલ્ટ તમે કહી શકો કે જાહેર થઈ ચૂક્યું છે. અને એમાં આપણે વિગતે વાત કરીએ તો જાહેરાત ક્રમાંક 212માં ગુજરાત ગૌણ સેવા વર્ગ 3માં ગ્રુપ એ અને ગ્રુપ બી પૈકી જે ગ્રુપ બીની મુખ્ય પરીક્ષાનું આયોજન કરવામાં આવેલ હતું, કઈ તારીખે? 8/6/2025ના રોજ. એમાં જે 18/5/2023ના સરકારશ્રીના સામાન્ય વહીવટ વિભાગના જાહેરનામાથી નિયત થયેલ 40% લઘુત્તમ લાયકી ધોરણને ધ્યાને લઈ સફળ રહેલ ઉમેદવારોની કામચલાઉ યાદી એપેન્ડિક્સ એમાં આપેલી છે, જેમાં 16,517 ઉમેદવારોને સ્થાન મળ્યું છે અને 40% લઘુત્તમ લાયકી ધોરણ મેળવવામાં અસફળ રહેલ ઉમેદવારોની કામચલાઉ યાદી એપેન્ડિક્સ બીમાં આપેલી છે. ઠીક છે, જેમાં 2928 ઉમેદવારોને સ્થાન મળ્યું છે. બરાબર, તો જે પણ મિત્રો મને આમાં નામ હોય, બરાબર, એમને આપણી ચેનલ વતી ઘણા અભિનંદન છે. અને હજુ એનું એક ફાઇનલ selectlist, મતલબ કહી શકાય કે એક મેરિટ લિસ્ટ પણ બહાર આવશે, કટ ઓફ લિસ્ટ પણ બહાર આવશે. બરાબર, સદરુ પરીક્ષા અંતર્ગત વિધવા ઉમેદવારો અને રમતવીરો જેઓ સરકારશ્રીના વખત વખતની જોગવાઈ મુજબ વધારાના ગુણ મેળવવા માટે દાવો કરેલ છે, એમને ડોક્યુમેન્ટ વેરિફિકેશનને આધીન જે મુજબના ગુણ આખરી પસંદગી કરવામાં પસંદગી યાદી તૈયાર કરતી વખતે ઉમેરવામાં આવશે. એટલે કે અત્યારે નહીં, પરંતુ એમને જે તે સમયે documentverification જે તે સમયે એમને આ ગુણ જે છે ઉમેરવામાં આવશે. અને documentverification માટે લાયક ઉમેદવારો તથા તેના અંગેની સૂચનાઓ ટૂંક સમય પ્રસિદ્ધ કરવામાં આવશે. આથી મંડળની વેબસાઇટ નિયમિત જોતા રહેવા માટે ઉમેદવારોને કહેવામાં આવે છે. ઠીક છે, ત્યારબાદ જે અહીંયા ઠરાવની વાત છે, પિટિશન યાદી એપેન્ડિક્સ સીમાં છે. બરાબર, નામદાર કોર્ટમાં દાખલ થયેલ આ જે પિટિશન છે, બરાબર, એ પિટિશનની યાદી અપેન્ડિક્સ સીમાં છે અને 212/2023-24ની ભરતી સંબંધિત સમગ્ર કામગીરી નામદાર હાઈકોર્ટના ચુકાદાને આધીન રહેશે. એટલે કે આ જે એપેન્ડિક્સ સી છે એ કેસનો મુદ્દો છે. બરાબર, ત્યારબાદ એમાં જે છે જે પણ ચુકાદો આવશે એ પ્રમાણે તમને એનું રિઝલ્ટ ફરીથી નોટિફિકેશન દ્વારા જાહેર કરવામાં આવશે. બરાબર, એપેન્ડિક્સ સીની વાત છે ફક્ત. મિત્રો, આમાં તમે જોઈ શકો છો કે 16,500 લોકોને આમાં સ્થાન મળ્યું છે. બરાબર, અને એમાં 80 માર્ક્સ જે છે, એટલે કે 80 માર્ક્સ ઉપર હોય, 80 અથવા 80થી ઉપર હોય, એ દરેકને સ્થાન મળ્યું છે. પરંતુ અહીંયા મિત્રો તમને એક પ્રશ્ન હંમેશા થતો હશે કે હવે શું, હવે નેક્સ્ટ શું, નેક્સ્ટ કેટલું કટ ઓફ અથવા મેરિટ અટકી શકે છે? તો મારા મગજમાં અત્યારે મિત્રો એક જ જે છે પોસિબિલિટી આવે છે અને એ છે કે 120 માર્ક આસપાસ થાય. આપણે એનું કહી શકાય કે કમ્પ્લીટ એનાલિસિસ પણ અપલોડ કરીશું. જો આ વિડીયોને વધારે પ્રતિભાવ મળશે તો ઠીક છે, વધારે લાઇક્સ મળશે. અત્યારે જ લાઇક કરી દો જો વિડીયોને ના લાઇક કર્યો હોય અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે જે છે ટૂંક સમયમાં જ એનું એનાલિસિસ સાથે કટ ઓફ જે છે શક્યતા હોય એ પ્રમાણેનું આપણે અપલોડ જરૂરથી કરીશું. અહીંયા તમે જોઈ શકો છો એ પ્રમાણે કેન્ડિડેટને ફક્ત serial number, roll number, gender, category અને એના માર્ક્સ જે ઓબ્ટેન માર્ક્સ છે એ આપેલા છે. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે 16,517 ઉમેદવારોને સ્થાન મળ્યું છે અને હજી પણ એમાં એક લિસ્ટ જે છે કે મેરિટ યાદી અથવા તો એ લિસ્ટ જે છે પ્રસિદ્ધ થશે. ધન્યવાદ.